નમસ્કાર મિત્રો, રેશન કાર્ડમાં મોબાઈલ નંબર કઈ રીતે લિંક કરવો એની માહિતી આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લીંક કરવા માટે એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશન આપણે પ્લે સ્ટોરમાં જઈ અને ડાઉનલોડ કરવાની છે. તો હું આપણે પહેલાં પ્લે સ્ટોરમાં જઈ સર્ચમાં જવાનું અને સર્ચમાં જઈ અને ટાઈપ કરવાનું my ration. A search કરશો એટલે આ ટાઈપની એપ આવશે. મારે પહેલેથી ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું એને ઓપન કરીશ. My ration નામની એપ્લિકેશન ઓપન કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. આની અંદર જો તમે પહેલેથી લોગિન કરેલું હોય, એકાઉન્ટ બનાવેલું હોય તો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી પર ક્લિક કરીને લોગિન થવાનું. અને જો તમે નવા હોય તો આ નવા વપરાશકર્તામાં જઈ અને અહીંયા તમારું નામ નાખવાનું અને અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો. અને મોબાઈલ નંબર ચકાસો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે O T P generate થશે.
Mobile verification code generated.
Verification code generated.
તો આ ટાઈપનો છ અંકનો ઓટીપી આવશે, એ આપણે એન્ટર કરવાનો છે. અને પછી મારી નોંધણી એના ઉપર ક્લિક કરવાનું.
Mobile no already registered.
Mobile no already registered.
એના ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર રજિસ્ટર થઈ જશે. મારે પહેલેથી રજિસ્ટર છે એટલે એ ટાઈપનું બતાવે છે. અને ફરી પાછું લોગિનમાં જવાનું અને અહીંયા જે આપણે નંબર પહેલાં નાખ્યો તો એ નાખવાનો અને ઓટીપી પર ક્લિક કરવાનું.
O T P generated on your mobile no.
O T P generated on your mobile no.
A mobile ઉપર છ અંકનો ઓટીપી આવશે. એ ઓટીપી આની અંદર એન્ટર કરી ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવાનું.
એના એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ આવશે.
Success.
એમાં એડ આવશે, એડને ક્લોઝ કરી દેવાની અને સૌથી પહેલાં આપણે પ્રોફાઇલની અંદર જવાનું. પ્રોફાઇલની અંદર જઈ અને તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં રેશન કાર્ડનો નંબર નાખવાનો આવશે. એમાં આપણો રેશન કાર્ડનો નંબર નાખવાનો અને અહીંયા નીચે આધાર કાર્ડના છેલ્લા ચાર અંક નાખવાના અને તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર ક્લિક કરવાનું. આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે અને આ ટાઈપનું બોક્સ આવશે. બોક્સમાં ટિક કરી અને આધાર ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરવાનું.
Success.
Success.
એના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી ઓટીપી આવશે, જે આધાર કાર્ડમાં નંબર લિંક હશે એ ઓટીપી એન્ટર કરી ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવાનું.
Ration card linked successfully.
Ration card linked successfully.
You can update details now.
You can update details now.
એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ બતાવશે. એમાં લખેલું આવશે કે સક્સેસ થઈ ગયું છે, તમારું રેશન કાર્ડ લિંક થઈ ગયું છે. ફરી પાછું આ ત્રણ લાઈન ઉપર ક્લિક કરીને હોમ ઉપર ક્લિક કરવાનું, એટલે આ ટાઈપનું આવશે. એડને ક્લોઝ કરવાની અને અહીંયા મોબાઈલ નંબર સીડિંગ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બોક્સ આવશે. આમાં બધી માહિતી તમારે વાંચી લેવાની અને બોક્સ ઉપર ક્લિક કરી કાર્ડની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારો રેશન કાર્ડ નંબર બતાવશે અને કોડ બતાવશે. એ બાજુમાં કોડ એન્ટર કરી દેવાનો અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. આમાં નીચે સ્ક્રોલ કરી અને અહીંયા જેને મોબાઈલ નંબર લિંક હશે એના બતાવશે, નહીં હોય એનો નહીં બતાવે તો જેને મોબાઈલ નંબર લિંક કરવાનો એ સભ્ય પસંદ કરવાનો. આ રીતે સભ્ય પસંદ કરી અને મોબાઈલ નંબર ઉમેરો સ્ટેપ ટુ એના ઉપર ક્લિક કરવાનું. એટલે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો આવશે. તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો અને ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરવાનું.
Code generated.
Code generated.
એટલે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી અહીં એન્ટર કરવાનો.
અને ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ આવશે. આમાં આવું બોક્સ આવે, એના ઉપર ક્લિક કરી અને આધાર ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે અને અહીંયા આધાર કાર્ડમાં ઓટીપી આવે એ એન્ટર કરવાનો અને ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવાનું.
P verified.
P Verified.
એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ બતાવશે. આમાં તમારો મોબાઈલ નંબર બતાવશે અને submit for update in select member you check the state on next day, એટલે આ ટાઈપનું બતાવશે. આની અંદર હવે લગભગ ચોવીસ કલાકની અંદર તમારો મોબાઈલ નંબર જોઈન થઈ.